સુઈગામ તાલુકાના એસસી એસટી સમાજના સૌ આગેવાનો, વડીલો, યુવા મિત્રો દ્વારા સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે, જે રિઝર્વેશનની અંદર પેટા રિઝર્વેશન આપવાની બાબતે, ક્રિમિનલની જે બાબતો, એ બાબતે આજે રજૂઆત ત્યાં સરકાર સુધી પહોંચાડવા માટે, મહામહિમ સુધી પહોંચાડવા માટે સૌ ભેગા થઈને આવેદનપત્ર આપ્યું. દેશમાં જાતિ જનગણના થવી જોઈએ અને જાતિ જનગણનાના આધારે જેને જેટલી વસ્તી હોય એ પ્રમાણે રિઝર્વેશન દરેકને મળવું જોઈએ. જે સંવિધાનની અંદર જે હકો આપ્યા છે એ હકો પર કોઈને પણ છીનવવાનો અધિકાર નથી. અને જે સમગ્ર દેશના એસસી એસટી સમાજના લોકોની લાગણી છે એને ધ્યાને લઈ હું તો કહું વિશેષ સત્ર બોલાવીને પણ આ જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એના ઉપર મંથન કરવું જોઈએ અને દરેકને પોતાનો અધિકાર મળવો જોઈએ. સંવિધાનમાં ક્યાં છેડછાડ ના થાય એના માટે સરકારે ખાસ ધ્યાન રાખવું.